સુરત પોલીસ દ્વારા છેલ્લા એક માસથી વ્યાજખોરો સામે સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. ચાલુ મહિનામાં એકસો ને વીસ કેસ સામે આવ્યા, જેમાં અઠ્ઠાવન જેટલી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્રેવીસ જેટલા લોકો કે જેઓ વ્યાજખોરોના શિકાર બન્યા હતા, તેમને તેમની મિલકતના દસ્તાવેજો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આપવામાં આવ્યા હતા. જ્યાં સંઘવીએ જણાવ્યું હતું કે કોઈપણ સરકારી અધિકારી હોય અથવા તો રાજનેતા હોય, વ્યાજખોરીનો ધંધો કરતા હોય તો તેવા લોકોને પણ શોધી કાર્યવાહીનું અને કાયદાનું ભાન કરાવવું જોઈએ. સુરત પોલીસે વ્યાજખોરોના ચુંગાલમાંથી અનેક પરિવારોને મુક્ત કરાવ્યા છે. ઓટો રિક્ષા પર વ્યાજખોરો સામે પ્રચાર શરૂ કરવામાં આવ્યો હતો. હમણાં સુધી પચીસ જેટલા લોકો દ્વારા દરબાર દ્વારા લોકોને વ્યાજખોરો સામે ફરિયાદ નોંધાવવા આગળ આવવાની અપીલ કરાઈ હતી. નેવું જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સુરત પોલીસ દ્વારા જ્યાં વ્યાજખોરોનું વધુ દૂષણ છે તે વિસ્તારમાં આગામી દિવસોમાં આ ડ્રાઈવ ચલાવવામાં આવશે. વ્યાજખોરો જે લોકોના મિલકતના દસ્તાવેજો લઈ લીધા હતા એવા ત્રેવીસ લોકોને આજે હર્ષ સંઘવીના હસ્તે દસ્તાવેજ પરત આપવામાં આવ્યા હતા. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.